હા એલા, આમ કામ મૂંઝાણો છો? કેમ હું છું છે? કેમ ધોયેલા મોઢા જેવું મોઢું કરીને બેઠો છો? કાંઈ નહીં એલા, તું મને એક વસ્તુ કે કે માણાને હેનું દુઃખ હોય? તું મને કે હેલ. કોકના ઘરનું દુઃખ હોય, કોઈને બહારનું દુઃખ હોય, કોઈને પોતાની બાઈ કવરાવતી હોય કા પોતે એનો વર એને કવરાવતો હોય, તારે શું દુઃખ છે ઈ કે ની મને. એલા પૈસા જ નથી એલા. એલા પૈસા બેંક માંથી કાઢી એની એલા, તારી પાસે ન હોય તો માવો મારે ખાવો છે. એટલે આધાર કાર્ડ જ નથી એલા મારી પાસે. આધાર કાર્ડ હોય તો ખાતું ખુલે ને, કે આધાર કાર્ડ વગર ખાતું ખોલી દે બેંક વાળા? હાલી નીકળો છો. સો ટકા તારી પાસે પૈસા છે જ તે તું ખોટું બોલશો. તું ચિંગુસ મારવાડી માણસ છે, પૈસા છે જ તારી પાસે. મારે માવો ખાવો તોય પૈસા નથી તો તને કેમ ખવડાવું? છે પૈસા? એટલે નથી મારો ભાઈ એલા મારી પાસે પૈસા. મારે તને થોડું ખોટું કહેવાનું હોય. છે પૈસા તારી પાસે? નથી પૈસા, ખોટું બોલશો. આ ભાઈ નથી પૈસા, ખોટું બોલશો. હવે તો મારો બાટલો ફાટી ગયો છે. મારી પાસે નથી પૈસા, તને કહું છું એલા, ખબર પડે કે નહીં કે કઈ તું બેરો છો?